પહેલી જ બાઇટમાં હું તમને એટલું કહી શકું, શિયાળો જામે ને ત્યારે અહીંયા આવી જવાય, એક આટો મારી જવાય. આ શું છે?
આ રસો છે ગરમ, એક જાતનો ઉકાળો કહેવામાં આવે.
આ રસો, ગરમ રસો
શરદી તાવ હોય તો મટી જાય છે આનાથી.
એમ.
સાઠ વર્ષ જૂનો ધંધો છે આ.
આ શેનો તેજાનાનો બને છે ને?
બધા ગરમ મસાલા આવે, મરી મસાલા, ગરમ મસાલા બધા આવે.
બધા ગરમ મસાલા આવે, ખાસ તો આ શિયાળામાં વધારે ખવાય.
શિયાળાની આઈટમ છે
તો રવિભાઈ બનાવી રહ્યા છે મિક્સ મસાલા, જેમાં પેલા બટેકા પડે, પછી એમનું આ સ્પેશિયલ આ તરી કયો કે સૂપ કયો ને રસો ગરમ.
મિક્સ મસાલા. જે આ રસ, આ રસો કઈ ગરમ.
હવે આ દાબેલીનો મસાલો, વાહ. ડોક્ટરની વાત કરતા હતા, એ શું હતું?
જે મહાકાલ સાહેબ જીવતા હતા એક્સપાયર થઈ ગયા છે. જે મહાકાલ સાહેબ હતા ત્યારે દર્દી એની પાસે જતા કે ભાઈ સાહેબ તાવ આવ્યો છે, તો એમ કહેતા કે ડબલોટી ખાઈ આવો શંકરની.
અચ્છા, તાવ કે શરદી માટે
હા,
આના ફાધર હતા તેદુનો આવો.
એમ? કઈ વસ્તુ સૌથી વધારે ભાવે તમને?
એની એક હતી આ દાબેલી હતી, અને દાબેલી પાછળ એક ગુલાબ જાંબુ, તીખી દાબેલી લાગે ને તો ગુલાબ જાંબુની દુકાન હતી બાજુમાં, તો ગુલાબ જાંબુ પણ મળતા, તો ગુલાબ જાંબુ ખાતા.
હા, એમ. Gujju box માં આપનું સ્વાગત છે. હું છું સમીર. અને મોરબી આમ ઘણા લોકોને છે ને નામ પ્રમાણે એમ લાગતું કે નાનું શહેર છે. ભાઈ, આ નાનું શહેર નથી, હવે તો આ ડિસ્ટ્રિક્ટ પરથી ગયો, ભાઈ મહાનગરપાલિકા પણ આવી ગઈ છે. અને બીજી વસ્તુ તમને કીધું કે મોરબી જેમ જેમ તમે વધુ ને વધુ ટ્રીપ મારતા જાઓ ને તો એની વધુ ને વધુ ખાસિયતો તમને દેખાતી જાય. મોરબીમાં ખાસ કરીને અત્યાર સુધી મને એવું લાગતું હતું કે ફૂડના નામે લોકો વધુ ભૂંગળા બટેટા અથવા બ્રેડ બટેટા ને એવું બધું ખાય છે, પણ મોરબીના ફૂડનું વૈવિધ્ય પણ જોરદાર છે. અને એમાં એનું જે લેગેસી ફૂડ છે ને એ પણ એની રેન્જ બહુ મોટી છે. હું અત્યારે આવી ગયો છું એક એવી નાસ્તા ગલીની અંદર કે જે નાસ્તા ગલી ઓછામાં ઓછી સાઠ થી સિત્તેર વર્ષ જૂની તો મિનિમમ હશે, કારણ કે આ જે જગ્યા છે આનું નામ છે Jay shanker મસ્તાના. અને અહીંયાના મસાલા પાવ, અહીંની દાબેલી અને અહીંની બીજી ઘણી બધી વસ્તુ એવી છે કે જે છ દાયકા જૂની છે. આ જગ્યાને જો છ દાયકા થયા હોય આ આ સરાઉન્ડિંગ એરિયામાં, તો બજારને કેટલા થયા હશે? આ તમે જો ઓલમોસ્ટ બધી ખાવા પીવાની દુકાન છે, નાસ્તા પાણીની, ભજીયાથી માંડી પાવભાજીથી લઈ અને ઘણી બધી વસ્તુઓ અહીંયા મળી જતી હોય છે. અને આજે આપણી સાથે રવિભાઈ છે, આપણે એમની પાસે જાણશું, આ ત્રીજી પેઢી છે અને એમની પાસે જે રેન્જ છે ને વસ્તુની એ પણ એકદમ મસ્ત ટ્રેડિશનલ ફૂડની છે. આવો વાર ના કરીએ, ફટાફટ તમને દેખાડીએ કે અહીંની વસ્તુમાં શું છે એવી ખાસિયત. તો રવિભાઈ બનાવી રહ્યા છે મિક્સ મસાલા, જેમાં પેલા બટેકા પડે, પછી એમનું આ સ્પેશિયલ આ તરી કયો કે સૂપ કયો ને રસો ગરમ.
મિક્સ મસાલા જે આ રસ, આ રસો કઈ ગરમ
હવે આ દાબેલીનો મસાલો, વાહ. હવે શું બનાવીએ છે રવિભાઈ?
દાબેલી બનાવી છે.
દાબેલી બનાવી છે. આ છે એની દાબેલી. Okay, great. હવે બને છે આ ભૂંગળા બટેકા, લીંબુ,
હમ હવે આ છે લસણની ચટણી, આપણે પ્યોર,
મીઠું, લસણની ચટણી. એક સેકન્ડ હલાવજો.
ખાલી મરચું નથી, લસણની ચટણી છે ઉકાળેલી, કોઈ જાતનું નુકસાન ન કરે.
હમ ન કરે એમ. આ પ્લેટના કેટલા છે?
આના ત્રીસ રૂપિયા.
ત્રીસ રૂપિયા. ઓકે, હવે શું બનાવો છો?
આપણે જે નાની બ્રેડના કટકા છે પલાળેલી,
નાની બ્રેડના કટકા. આ બ્રેડ આ પ્લેટના કેટલા છે?
આના ચાલીસ રૂપિયા છે.
અચ્છા, એમાં એક એક બટેટું મૂકીને એમ.
હા,
વાહ.
અમદાવાદ,
અમે રાજકોટ.
રાજકોટ.
ખાવી પડે છે. એક જ મિનિટ હો.
હા, મોજ કરો, આનંદ મંગલ. લે રસા.
રવિભાઈ, કેટલા વર્ષથી આપણે અહીંયા?
અમને મારા ગ્રાન્ડફાધર વખતનું છે, સાઠ વર્ષથી અમારા ધંધાનું.
સાઠ વર્ષની માથે. તો તમારે જો સાઠ વર્ષથી આવે છે તો આ બધા ઓછામાં ઓછી સિત્તેર વર્ષથી કે વધારે તો હશે જૂની.
સો સો ટકા.
વાહ. ગ્રાન્ડફાધરે કઈ વસ્તુથી શરૂઆત કરી હતી?
આ મસાલા બ્રેડ જે આ રસાવાળી ગરમ છે, પછી મારા ફાધર લઈ આવ્યા છે દાબેલી, હું લઈ આવ્યો છું ભૂંગળા બટેકા, નાની બ્રેડ લઈ આવ્યો છું.
જી હા, અરે વાહ. હવે ત્રણ વસ્તુ.
આ પછી નાની બ્રેડ જે પલાળેલી, આ
કઈ બ્રેડ? બહુ સરસ. નોર્મલી ટાઈમિંગ શું રહેતો હોય છે આપણે?
સાડા અગિયાર થી સાડા આઠ વાગ્યાનો ટાઈમ છે.
ઓકે, રાત્રે સાડા આઠ વાગ્યા સુધી હોય. અને ખાસ કરીને સિઝન સૌથી વધારે કઈ કહેવાય તમારી?
શિયાળાની વસ્તુ.
શિયાળાની, કારણ કે આ સૂપ છે
માણસો જે શરદી તાવ જે થાય છે ત્યારે રસાવાળી બ્રેડ ખાવા આવે છે, આનાથી તાવ મટી જાય છે.
એમ.
ઉકાળો છે એક જાતનું આ.
તમે હમણાં બે મિનિટ પહેલા કઈક ડોક્ટરની વાત કરતા હતા, એ શું હતું?
જે માકર સાહેબ જીવતા હતા એક્સપાયર થઈ ગયા છે. જે માકર સાહેબ હતા ત્યારે દર્દી એની પાસે જતા કે ભાઈ સાહેબ તાવ આવ્યો છે, તો એમ કહેતા કે ડબલોટી ખાઈ આવો શંકરની.
અચ્છા, તાવ કે શરદી માટે?
હા,
શરદી માટે, શરદી ભાંગી નાખે એમ.
શરદી ભાંગી.
તો એવું શું છે આની અંદર?
આના એક જાતના બધા જાતના ઉકાળાના ગરમ મસાલા આવે છે.
મસાલા છે બધા. વાહ વાહ. અમારા માટે એક છે ને તમારી આ સ્પેશિયલ મસાલાવાળી ડીશ, એક નાના પાવની તમે જે કહો છો એ શું છે એ અમને જરાક બનાવીને દેખાડજો. આ બે, કારણ કે ભૂંગળા બટેટા અને દાબેલી તો બધી જગ્યાએ ખાતા હોય.
એ કોમન વસ્તુ
તમારી આ મેઇન વસ્તુ જે છે આપણે એ ટેસ્ટ કરીએ.
એ આપણે ગરમ પાણી
અને મને છે આ સૂપ જરાક તમારો ટેસ્ટ કરવો છે, જે મસાલાવાળું જે છે.
સોસ સોસ.
અને પહેલી જ બાઇટમાં હું તમને એટલું કહી શકું, શિયાળો જામે ને ત્યારે અહીંયા આવી જવાય, એક આટો મારી જવાય. શિયાળો જોરદાર જામે ત્યારે. અને ખરેખર જો શરદી અને એનું પ્રમાણ વધારે હોય, અને એમ કહે છે કે અહીંના એક ભૂતપૂર્વ ડોક્ટર પોતે પણ પ્રિસ્ક્રાઇબ કરી દેતા હતા કે ભાઈ એની ડબલ રોટી ખાઈ આવો, તો કંઈક તો હશે ને, ડોક્ટરો ઓળખી ગયા હશે. મિક્સ મસાલાથી ભરપૂર વસ્તુ છે, નામ પણ એનું એ જ રાખ્યું છે. ગજબ ભાઈ ગજબ. મને રાજકોટના નવીનભાઈનો મટપુરો યાદ આવી ગયો, એ પણ તેજાના અને ગરમ મસાલાથી ભરપૂર હોય. મને જરાક એક આટલું સૂપ બોસ તેજાનાની જે અરોમા આવે છે, બહુ ફૂંક મારી મારીને પીવું પડે. ગજબ ભાઈ, પરસેવો છોડાવી દે. શિયાળો જામ્યો ને તમે પરસેવો છોડાવી દો.
તમે મોરબી આવ્યા, એના સ્ટ્રીટ ફૂડથી વાકેફ ન હોય, બીજું કાંઈ તમારે એક્સપ્લોર કરવાની ઈચ્છા થાય કે ન થાય, શિયાળામાં આવ્યા હોય ને એક વખત અહીંયા આવી, એક વખત અહીંયા મિક્સ મસાલા ટેસ્ટ કરી દેજો. એવું નથી કે તીખું છે, પણ એક એની તાસીર છે ને એ ગરમ છે ને. આ મારું પર્સનલ મારો ઓપિનિયન છે, એ લોકો તો કહેતા હતા, પણ મારો પોતાનો ઓપિનિયન છે. હવે તમે કયા માઇન્ડસેટ સાથે આવો છો એ મને ખબર નથી, અથવા તમે કેટલું એક્સ્ટ્રીમ લેવલનું ગરમ કે તીખું ખાઈ શકો છો એ મને ખબર નથી. પાંચ આંગળી સરખી ના હોય. ઓકે, હમ જોરદાર. ચાલીસ રૂપિયામાં કેટલી નાની પ્લેટ આવે? આઠ, છ, આઠ. ચાલીસ રૂપિયામાં પેટ ભરાઈ જાય એવી ડીશ છે. કહેવાય નાના નાના પાઉં છે, પણ અંદર બટાકા આવે, મસાલા આવે, ચટણી આવે, અને આ રસો કોઈ નાખવા માંગે તો નાખી શકો છો, ન નાખે નાખી દે. અને તમારે તીખી કરવી હોય અથવા વધારે ગરમ કરવી હોય તો પણ થઈ જાય. ચલો, મોજ પડી ગઈ. એડ્રેસ ફરી પાછો કહી દઉં, નેહરુ ગેટ ચોકની બરોબર બાજુમાં. અહીંયા તમારે એડ્રેસ બીજું કહેવાની જરૂર નથી. Jay shanker Mastana. મસ્તાના નામ કેમ પડ્યું? એટલે મોજથી લોકો મસ્તા મસ્તાના કહેતા એમ. વાહ વાહ. તો આજે Jay shanker Mastana છ દાયકા જૂની લેગેસી છે, એટલે વધારે કઈ બોલવાનું જરૂર જ નથી અમારે જેવા. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત.